સદગુરુ શ્રી લક્ષ્મણજીવનદાસજી સ્વામી, તેમજ સભામાં ઉપસ્થિત ધોરાજીથી પધારેલા વયોવૃદ્ધ સંત એવા મોહન પ્રસાદદાસજી સ્વામી, ઉપસ્થિત પ્રભુચરણ સ્વામી, તેમજ ઉપસ્થિત હરિપ્રિય સ્વામી, ધર્મજીવન સ્વામી, સ્વરૂપજીવન સ્વામી, વિશ્વપ્રકાશ સ્વામી આદિ ઉપસ્થિત સર્વે આદરણીય બ્રહ્મનિષ્ઠ સંતો અને સર્વે વાલા હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજે આપણે બધાની ઉપર બહુ મોટી કૃપા કરીને આ પૃથ્વીની વિશે પોતે પધારીને આ સંપ્રદાયની સ્થાપના આપણને કરીને આપી છે. એમણે એમના સમયમાં મોટા મોટા મંદિરો નિર્માણ કાર્ય કર્યા, ત્યાં વિરાજમાન મૂર્તિની પ્રતિષ્ઠા સ્વયં આપણને કરીને આપી છે. વેદજ ગાદીની સ્થાપના કરીને આપી છે. આપણે બધાને ઉપાસવાની માટે પોતાનું એકમાત્ર સ્વરૂપ શ્રી હરિકૃષ્ણ મહારાજ આપણને વડતાલમાં પધરાવીને આપ્યું છે. તેમજ આપણે બધા જીવનમાં કેવી રીતના વર્તવું જોઈએ, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, એના માટે શ્રી શિક્ષાપત્રીજી પણ આપણને સ્વયં લખીને આપણને આપી છે. આવો સંપ્રદાયની આપણને જયારે ઓળખાણ થઈ હોય ત્યારે આપણે બહુ ભાગ્યશાળી કહેવાય, કારણ કે જગતમાં ઘણી બધી વસ્તુ છે. હીરાની પણ વાત કરીએ, તમે બધા સુરતના ભક્તો છો. ડાયમંડ્સ આજના જમાનામાં ઘણા બધા ડુપ્લિકેટ ડાયમંડ પણ બનવા મળ્યા છે, અને ડુપ્લિકેટ ડાયમંડ પાછા ઓરિજિનલ કરતા વધારે ચમકતા હોય, પણ અસલી વેલ્યુ જે છે એ હંમેશા ઓરિજિનલ ડાયમંડની જ રહેવાની છે. માટે આ મૂળ સંપ્રદાય છે, માટે કાયમની માટે આ મૂળ સંપ્રદાયની વેલ્યુ જીવન પર્યંત રહેવાની છે. એની પાછળનું સૌથી મોટું કારણ, કારણ કે આ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજે આ સ્થાપિત સંપ્રદાય છે, માટે આનો ઘણો મહિમા છે. ખાસ કરીને મંદિરનો આપણા સંપ્રદાયનું ગૌરવ છે. શ્રીજી મહારાજે કીધું કે અમે ત્યાગનો પક્ષ મોડો રખાવીને મંદિરોના નિર્માણ કાર્ય કર્યા છે. તો તે શા માટે કર્યા છે? કે જો કોઈ દિવસ ત્યાગ ઓછો થઈ જાય તો પણ આ ઉપાસનાના કેન્દ્ર સમાન કલ્યાણકારી મંદિરો કાયમ ટકી રહે, જેના કારણે અંધ પરંપરા પ્રવર્તે નહીં. એના માટે આ મોક્ષના દ્વાર સમાન આ મંદિરો નિર્માણ કાર્ય શ્રીજી મહારાજે આપણને કરીને આપ્યા છે. એક પરંપરા આપણને આપી છે. ને જ પરંપરા આપણા સંપ્રદાયમાં સંતો કાયમ પૂરી પાડતા આવ્યા છે. હરિભક્તોને પ્રેરણા કરતા હોય, પોતે મંદિરનું નિર્માણ કાર્ય કરતા હોય. આમ તો આજે આપણા વડતાલ દેશની માટે બહુ ગૌરવનો દિવસ કહેવાય, કારણ કે હમણાં થોડીક વાર પહેલા આપણે વાવ મંદિર અહીંયા જે છે ત્યાં આગળ ખાતમુહૂર્ત થયું, એ પણ લક્ષ્મીનારાયણ દેવ તાબાનું મંદિર થવાનું છે. અને આ પાસોદરા ગામમાં પણ જમીન સંપાદન છે, એ પણ લક્ષ્મીનારાયણ દેવ તાબાનું મંદિર થવાનું છે. માટે આપણે બધા દક્ષિણ દેશના ભક્તોની માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે. મંદિર એવું સ્થાન હોય છે જ્યાં આપણે જઈએ, જ્યાં આપણે ભગવાનનું નામ સ્મરણ કરી શકીએ, ત્યાં આગળ સંતો સાથે સમાગમ કરી શકીએ, કથા વાર્તાનું શ્રવણ કરી શકીએ. સૌથી મુખ્ય એની પાછળનો હેતુ હોય છે કે આપણે ત્યાં આગળ જઈને ભગવાનના દર્શન કરતા હોઈએ છીએ, જેનાથી આપણું મન એકદમ સ્થિર થતું હોય છે.
આપણા પુરાણોમાં લખ્યું છે કે કળિયુગમાં ઘણી બધી વસ્તુઓ, ઘણી બધા ખોટ છે આ કળિયુગમાં. બીજા બધા યુગોની સાથે કમ્પેર કરીએ તો કળિયુગ ઘણું ખરાબ છે, પણ આ કળિયુગમાં એક વસ્તુ બહુ સારી છે. સતયુગમાં જે ફળની પ્રાપ્તિ ધ્યાન કરવાથી પ્રાપ્ત થતી હતી, જે ફળની પ્રાપ્તિ દ્વાપર યુગમાં યજ્ઞ કરવાથી થતી હતી, જે ફળની પ્રાપ્તિ ત્રેતા યુગમાં યજ્ઞ કરવાથી થતી હતી, દ્વાપર યુગમાં જે ફળની પ્રાપ્તિ પૂજા કરવાથી થતી હતી, એનાથી પણ વિશેષ ફળની પ્રાપ્તિ આ કળિયુગમાં ભગવાનના નામ સ્મરણથી થાય છે. એ નામ સ્મરણનો એટલો બધો મહિમા છે અને નામ સ્મરણ સૌથી વધારે આપણે મંદિરમાં જઈએ ત્યારે આપણાથી થતું હોય છે. માટે અહીંયા મંદિર નિર્માણ કાર્ય થવાનું છે. અહીંયા જે સંતો સેવા આપવાના છે, આપણા લક્ષ્મણજીવન સ્વામીનું મંડળ હોય, હરિકૃષ્ણ સ્વામી આદિ સંતો, આમ તો સંતનું મંડળ બહુ ભાગ્યશાળી છે, કારણ કે અમને જેટલી નરનારાયણ દેવની સેવા કરી એટલી જ એમને લક્ષ્મીનારાયણ દેવની સેવા કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. ખૂબ જ વિદ્વાન સંત મંડળ છે. પૂર્વે એમને અમદાવાદ દેશમાં બાપુનગર એપ્રોચમાં મંદિર નિર્માણ કાર્ય ત્યાં કર્યું, ત્યાં પણ એમને ઘણી સેવા આપી છે. તેમજ આપણું જ વડતાલ ટાબરનું રસ્તમબાગનું મંદિર, ત્યાં પણ એમને ઘણી સેવા આપી. અત્યારે અહીંયા મંદિર નિર્માણ કાર્ય કરવા જઈ રહ્યા છે. અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે કાયમ આવા સંતોના દ્વારા આપણે મૂળ સંપ્રદાયની પાયાની સેવા થતી રહે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજની આજ્ઞા લઈને અમે આવ્યા છીએ. એમના પણ ઘણા આશીર્વાદ આ કાર્યક્રમમાં ઘણા રહ્યા છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે વહેલામાં વહેલી તકે અહીંયા ખાતમુહૂર્ત થાય, ભૂમિપૂજન થાય અને મંદિર નિર્માણ કાર્ય થાય, જેનાથી આપ સર્વે ભક્તોને ભગવાનનું સુખ પ્રાપ્ત થાય. અને સુરતના રાજાધિરાજ એવા શ્રી નારાયણ મુનિ દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપ સુરતના તમામ ભક્તોની ઉપર એમની કૃપા કાયમ વરસતી રહે, સત્સંગમાં કાયમ આવી જ રીતના વૃદ્ધિ કરતા રહો, એ જ પ્રાર્થના સાથે અમારા ભાવથી જય સ્વામિનારાયણ.